પતંગ ચગે, જાણે અજાણે કપાય, કેટલાક ઈરાદાપૂર્વક કપાય. આ બધા જ અનુભવો છે અને એવા અનુભવોમાં શરૂઆતમાં તો નીચે પતંગ હોય કે હજી કોઈ એવો પ્રયાસ ન થાય, જ્યારે ઊંચે ચગે ત્યારે એવા પ્રયાસો થતા હોય છે. સદભાગ્યે જ્યારે વધારે ઊંચે ચગે ત્યારે ક્યારેક કાપવાનું તો નરેશભાઈના માર્ગદર્શનમાં એની મદદથી પતંગ સ્થિર રહ્યો છે. ક્યારેક આપના ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહની મદદથી પતંગને સ્થિર રાખ્યો છે. અને મેં કાયમ માટે મારો પતંગ સ્થિર રહે અને કોઈનો કપાય નહીં એની કાળજી સાથે મેં મારો પતંગને સ્થિર રાખ્યો છે. આમાં હું કોઈ રાજકીય દ્રષ્ટિકોણ નથી જોતો. પોલીસે કરેલી કામગીરી ઓવર કામગીરી, જેમણે કાયદાનું સત્તાનું પાલન કરવાનું હોય એ કાયદાનો દુરુપયોગ કરીને પાયલનું સરઘસ કાઢવું, પાયલના આક્ષેપ મુજબ એને માર મારવો અને ગુનાને અનુસંધાને સમગ્ર કેસમાં એવી કલમો લગાવવી કે જે લાંબા સમયની સજા થતી હોય. મને લાગે છે કે આ વધારે પડતું છે. વિરોધ પક્ષો કોઈ આરતી ઉતારે નહીં, વિરોધ પક્ષો આક્ષેપો કરે, સત્તાધારી.